અત્યારે આવી ગઈ આપણે એનિમલના હોસ્પિટલ. લાવો તમને દેખાડું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આ વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે અને નવા વ્લોગ વિડીયોની કરી દીધી આપણે ફટાફટી શરૂઆત. નાહી ધોઈને થઈ ગયા છે ત્યારને કરી લીધો ચા પાણીનો નાસ્તો. કાંઈ વાંધો નહીં, અત્યારે થઈ ગયા ફૂલે ફૂલ ફ્રી. તો હવે જવાનું આપણે લકીબેનને ઇન્જેક્શન મરાવવા, જેનું આપણે હડકવાનું ઇન્જેક્શન મરાવવાનું હોય. હજી કોઈ દી મરેવું નથી, નેવ દિવસની અંદર મરવી દેવાનું. આપણે એકસો વીસ દિવસ થઈ ગયા, કાંઈ વાંધો નહીં, હજી એક ઇન્જેક્શન કે એક મેડિસિન આપી નથી. કાંઈ વાંધો નહીં, આજે એના લઈને જવાનું હોય ફટાફટી હોસ્પિટલે. કાંઈ વાંધો નહીં, અત્યારે નીકળું છું ડાયરેક્ટ ગાડીનો ચીન આવશે ને. હમણાં પાણી પંખીનો આજકાલ તો બહુ શૂટ લેવાના છે, કેમ કે આમ સિનેમેટિક લઉં ને તો તમને બધાને મજા આવે, કેમ કે સિનેમેટિક વ્લોગ જોવાની ઘણા માણસને મજા આવતી હોય. કાંઈ વાંધો નહીં, તમને કેવા મજા આવે એ મને જરાક કહીજો. તમારા ગામમાં કેવો વરસાદ એ પણ મને કહીજો, અને કયા કયા ગામમાંથી અને કયા કયા શહેરમાંથી તમે અમારો વીડિયો જોવો એ પણ મને જરાક કોમેન્ટમાં કરી દીજો મારા ભાઈઓ. કાંઈ વાંધો નહીં, આપણે નવા વ્લોગ વિડીયોની શરૂઆત કરી દીધી. આગળ મળી, let's go.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
અત્યારે આવી ગઈ છે આપણે એનિમલના હોસ્પિટલ. લાવો તમને દેખાડું. કેરીને લઈને આવી ગયા છીએ આપણે, ઇન્જેક્શન મરાવવાનું હોય તો.
એટલે ઉતાર લો.
ભલે ભલે, એ આટા માર્યા રાખશે, ઠેકડો નહીં મારે.
ગેરંટી ને.
ભાઈ ઇન્જેક્શન બિન્જેક્શન મારે આવી ગયા, પેડક લઈ લીધી ને હવે એને લઈ આવ્યું આપણે ગાર્ડનમાં ફરવા માટે. કાંઈ વાંધો નહીં, ફરી લઈએ પછી જાય આપણે રજાવાડી. હાલો હાલો, તો ફટાફટ આગળ તમને મળ્યું હો. તો આપણે લકીબેન લઈને ગયા હતા, તમે જોયું ગાર્ડનમાં ઇન્જેક્શન પેલા મરે ભાઈ ગાર્ડનમાં ગયા. અત્યારે આપણે બ્રાહ્મણ સવારી ઓમની અમારી જવાબદારી તમારી એ લઈને આપણે નીકળી ગયા મેલડી માતાજીના મંદિરે. મેલડી માતાજીના મંદિરે દર્શન કરી આવી અને પછી આપણે જાય ફટાફટી વાડીએ લકીબેનને મૂકવા. તો let's go, આગળ તમને બધાને મળું.
ગાડીઓને ગાડી બે ભેગા છે.
હા જો એ કારી હમું જો કારી
આ ગાડી એક. આ ગાડી. એ ગાડી ગાડી ગાડી.
જો આ લકીબેન બેઠા અહીંયા. જો જો ઓલા બે ખવરી આવું જોયું તમે કેમ બાકી?
આ ગાડીઓ બેઠો હે.
જો આ કારી એવી કારી એવી જો
જો આ આવી.
આ બે તમે કારી જ છો. તો ગાઈસ, તો કરી લ્યો સુરત નારાયણ ના દર્શન. સ્વાહા.
બીજા દી હવારે પાછા વહેલા વહેલા ઉગીને આવજો એમ કહી દો બધાય. હવે હાથમાં આવ્યા હે ને આપણે પોગી ગયા છીએ વાડીએ. ચાલો ઓટીપી આવી ગયું છે, વાડીએ પોગીને તમને દેખાડી દઉં લકીબેન કેમ છે ને કેમ નથી. ભાઈ જાજો ખર્ચો કરી નાખ્યો છે, જોઈ શકતા છો આ બિસ્કીટ લીધા છે, હજાર રૂપિયાના બિસ્કીટ આવ્યા છે. કાંઈ વાંધો નહીં, હવે અહીંથી ભરવાનું છે. ફોન મૂકી દો એથીનો. તો પગી ગયા છીએ કલેજા કરે હોસ્પિટલે. કંઈ લાંબો વિડીયો ઉતાર્યો નહોતો અને વાડીએ ગયા ત્યાં કંઈ વિડીયો ઉતાર્યો નથી. લકીબેનને ઉતારીને ફટાફટ ભાઈ ગયા હતા. દવાની બધું લઈ લીધું છે અને ખાવા પીવાનું એનું બધું લઈ લીધું છે. કાંઈ વાંધો નહીં. તો અત્યારે આપણે ખાવા પીવાનું આપણે કંઈક કરવાનું, કેમ કે વાગી ગયા છે અત્યારે નવ. તો ચાલો ફટાફટી નીચે જાય, જે આપણે નીચે જમણવાર રહે, કેમ કે આપણે તાવો કર્યો હતો, નીચે જઈ ફટાફટી જમી આવી. જો બધા જમવા બેસી ગયા, તમને દેખાડું. જો જો તમારા ભાઈ એક જ છે ને વાહે, બાકી બધા જમવા બેસી ગયા. જોઈ શકતા છો તમે. હાલો તો ફટાફટી હું જઈ આવું, પછી આગળ મળીએ આપણે. ગુડ મોર્નિંગ ગાઈસ, બીજા દિને હવારનો પોળ થઈ ગયો અમારા કલર આવ જોઈ શકતા છો. હજી આપણે કાંઈ નાયા ધોયા નથી, કેમ કે હજી કાલે જ નાયા હતા. ઘડી ઘડી ન નાવાનું કાંઈ ચોમાસા. અને હા, ચોમાસામાં કઈ જગ્યાએ ફરવા જવે મને જરાક કોમેન્ટ કરો. આપણે એ બાજુ ટ્રીપ મારી આવે એટલે તમને બધાને બ્લોગ જોવાની મજા આવે. મારો તો પ્લાન છે, સમજી જાઓ એમાં તમે બધા. અને તમે બધા મને કોમેન્ટ કરો કઈ બાજુ જવાય આપણે, કઈ બાજુ જવાય તમે બધા કોમેન્ટ કરો વરસાદના વાતાવરણમાં. તો ચાલો આપણે ત્યાંની ટ્રીપ કંઈક ગોઠવી. તમે મને મને કોમેન્ટ જ્યાંની જાજી છે ત્યાં આપણે જવું. ચોમાસામાં બહુ મસ્તીની જગ્યા હોય ને એ તમે મને કોમેન્ટમાં કરી શકો. હવે વાંધો નહીં, હવે જઈ નીચે ચા પાણી પીવાઈ ગયા મસ્તીના અને નીચે જઈ અને આપણે કરવાની ફાંકીનું વ્યસન ચાલુ. Let's go. અને હા, તમને બધા ટ્રાવેલિંગના વ્લોગ ગમે, લાઈફસ્ટાઈલ વ્લોગ ગમે, તમને શું ગમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. એટલે આપણને એવી રીતના ખબર પડે કે આપણે કયા વિડીયો ઉતારવા જોઈએ અને કયા વધારે પબ્લિકને ગમે. કાંઈ વાંધો નહીં, તો એવી રીતના મને કોમેન્ટ કરજો, આપણે એવા વિડીયો ઉતારશું. અને તમે કયો એવા વિડીયો ઉતારી. બીજું તો હું તમારો સપોર્ટ હોય તો તમારો સપોર્ટ હોય ને તો તમે કયો ને એવા વિડીયો ઉતારી ભાઈઓ. કાંઈ વાંધો નહીં, ફટાફટી કરી નાખજો કોમેન્ટ. હું એને નવા વાળ કપું ને એટલે વૈરા જ રાખું, એ તમને બધે ઇગ્નોર મારજો. હાલો, ઓ my God, થોડું લાવે ફૂલ વરસાદ હો, જોઈ લ્યો કેમ પાણી આવેલું આવે. જો અમારા પગ જો ડૂબી જાય. વરસાદ ચાલુ થયો તો અષાઢી બીજ છે. જોઈએ હવે રણુજા જાઉં તો તમને દેખાડશું. વરસાદ ફૂલે ફૂલ છે. અષાઢી બીજનું આગમન થઈ ગયું દેખાય છે. હવે આમ નામ રહે ને તો બહુ મજા આવી જાય. કેમ કે ઘણા ખેડૂત મિત્રો જે અષાઢી બીજના વાવણી કરતા હોય તો વરસાદ આવે અને હવે અષાઢી બીજ હોય એને બહુ મજા આવી જાય. આવી જાય તમારો ઘરે પલળી જાય, પેલા વહી જાવ. હાલો તો ફટાફટ. હલો ગાઈસ, રોંઢાનો સમય થઈ ગયો. વરસાદ ચાલુ થયો એ થયો, હજી બંધ જ નથી થયો, કેમ કે કાલે અષાઢી બીજ છે. હવે જોઈ ક્યારે બંધ થાય.
અષાઢી બીજના હવને રામ રામ. અને અત્યારે આવી ગયા હતા આપણે બધે દેવસ્થાને ચારણ કરવા. બધાને ચારણ કરવા નીકળી ગયા છે બધા. આજે ટિફિન ચલો તો એક જગ્યાએ ધરી દીધું, હવે જાય બીજી જગ્યાએ.
મારું નારિયેલ ક્યાં?
ના પડ્યું આ બાજુ આખું.
ક્યાં પડ્યો?
આવી ગયા આપણે ખોડિયારમાં અને અહીંયા પણ ચારણ કરી દીધું છે. કઈ વાંધો નહીં, હવે અહીંથી ફટાફટ નીકળીને જવાનું હોય મેલડીમાં.